Creo que no me lo imaginé tan
Está maravilloso, maravilloso.
જો આ બધા અંગ્રેજી બોલે છે અને હું કાંઈ સમજતો નથી, પણ મારા ગમગમાટી બોલાવે છે. કયું ના અંગ્રેજી બોલાવે છે, બોલે છે અંગ્રેજી અને હું ગુજરાતી છું. સમજે નહીં અને સમજે નહીં હું, છતાં પણ વાતો કરીએ છીએ. અને ભાષા એની છે કે ભાષા ફક્ત પ્રેમની ભાષા છે. પ્રેમ, લવ, what is હા, લવ કી ભાષા હે એ. બીજું કાંઈ નથી આમાં. અને અરે આપણે ફક્ત પ્રેમ, મીઠો પ્રેમ. અને હસે છે કેવા, આમ જો હસમુખા હેતાળવા મરીક મરીક. What is the language? No writing Gujarati ઓ અંગ્રેજી. My friend okay હતા. હા.
Sí, sí. Friend.
Friend, friend, friend. Mother law, mother, father, father law.
Hi.
No, él le va a sacar foto a toda la fila.
Bloguero, no sé.
¿Sí?
Algo, algo.
Danos tu Insta.
Es como un blogger, ¿no?
Es un TikToker.
Ahorita
No llegamos tarde.
પૂરી નહીં હારે આવે. એક આવી નહીં ઓર છોડ્યું છોડ્યું હારે નહીં આવી એક મારે છે આ એક એટલે એક ધરાઈ રહ્યો છું, આ એક ધરાઈ રહ્યો છું. એટલે તમે એક કે મારે જોઈતું નથી, ખાલી આપણે ભાઈ બંધો તો એક કે જોઈતું નથી. હા, my wife. હા, my wife. હા.
This is beautiful.
No beautiful, donkey. હા, ડોંકી, ડોંકી. હેલો, હું આવ્યો.
Oye, qué poca madre.
હાલો, એ મને એમ કહે છે, હું એમ કહું છું આ ગધેડા જેવી છે, તો આ બેન એમ કહે છે કે એ ગધેડા જેવો નથી, કોણ ડોંકી છે, મને ગધેડા જેવો કહે છે.
Sí, yo sí.